ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. બોટાદના જ્યોતિગ્રામ સર્કલ પાસે એક માસ પહેલા રાત્રિના સમયે કરાયેલ હુમલાના કેસમાં આરોપી ઝડપાયો. બોટાદ પોલીસે નાસતા ફરતા આરોપી મુનાફ અયુબ માકડની ધરપકડ કરી. પોલીસે વધુ તપાસ માટે રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરવામાં આવતા કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરેલ. પોલીસે ગુનાને કેવી રીતે અંજામ આપેલ તે તપાસ માટે આરોપીને સાથે રાખી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. આરોપી મુનાફ અયુબ માકડ દસ જેટલા ગુનાઓમાં સંડોવાયેલો છે. બે જુલાઈ પચીસના રાત્રિના ફિરોઝભાઈ સબીર કુરેશી તીક્ષ્ણ હથિયારો વડે કરાયો હતો હુમલો, બે વ્યક્તિઓને થઈ હતી ઈજાઓ. પોલીસે આ કેસમાં કુલ અગિયાર શખ્સો સામે ગુનો દાખલ કર્યો હતો, જેમાં અગાઉ પાંચની ધરપકડ કરી હતી. મુનાફ અયુબ માકડની પોલીસે કરી ધરપકડ, તો હજુ આ કેસમાં પાંચ આરોપીઓ છે ફરાર. News nine Gujarati, Botad.
અ, ગત તારીખ ત્રણ સાત બે હજાર પચીસના રોજ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ એકસો નવ તથા અન્ય કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં ફરિયાદી દ્વારા કુલ જે ઈસમો છે, અગિયાર ઈસમો, તેમના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. જેમાં જે નાસ્તા ફરતા જે આરોપી છે મુનાફભાઈ અયુબભાઈ માકડ, તેમની ગઈકાલે ધરપકડ કરવામાં આવી છે અને બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં તેમના રિમાન્ડની કાર્યવાહી કરતા દિન ત્રણના રિમાન્ડ પણ મંજૂર થયા છે. આ ગુનાનો સમગ્ર અંજામ કઈ રીતે આપવામાં આવ્યો હતો અને તેના વ્યવસ્થિત પુરાવા એકત્રિત કરી શકાય તે હેતુસર આજરોજ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં આરોપીને સાથે રાખી અને રિહર્સલ અને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું હતું. આ જે આરોપી છે તેના વિરુદ્ધ ભૂતકાળમાં પણ દસેક ગુનાઓ દાખલ થયેલા છે. આથી આ બાબતે પણ બોટાદ પોલીસ છે તે તપાસ ચલાવી રહી છે.